ભિલોડા પાસે મલાસાના વતની મલાસા ઠાકોર અને અરવલ્લી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખના ભાઈ વિજેન્દ્રસિંહ ચૌહાણ ભિલોડામાં રિયલ એસ્ટેટ અને અન્ય વ્યવસાય સાથે સંકળાયેલા હતા, જ્યાં તેઓએ તાજેતરમાં પોતાની જ દુકાનમાં સ્વયં પર ફાયરિંગ કરી મોતને વહાલું કર્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર આપઘાત કરતા અગાઉ વિડીયો અને સ્યુસાઇડ નોટથી સમગ્ર બાબતની જાણ કરી હતી. ત્યારે સમગ્ર બાબતે મૃતકના ભાઈ દ્વારા પણ આર્થિક સંકડામણને લઈ આત્મહત્યા કરી હોવાનું જણાવ્યું છે. જોકે સાચી હકીકત પોલીસ તપાસ બાદ ખ્યાલ આવે તેમ છે. સમગ્ર મામલે ભિલોડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજે ભિલોડા પોલીસ સ્ટેશનના મલાસા ગામના રહીશ વિજયસિંહ હિંમતસિંહ ચૌહાણ કે જેઓ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ લાલસિંહ બાપુના સગા ભાઈ છે, એઓ પોતાની માર્કેટની અંદર આવેલી દુકાનની અંદર પોતાની લાયસન્સવાળી ગનથી આત્મહત્યા કરી અને મરણ ગયેલ છે. અને જેમાં પોલીસ તપાસ ચાલુ છે. પોલીસ તપાસમાં પ્રથમ દ્રષ્ટિએ આર્થિક સંકળામણ હોવાનું જણાઈ આવેલ છે.
મારા ભાઈ શ્રી વિજયસિંહનું આજરોજ અકાળે દુઃખદ અવસાન થયેલ છે. મળતી માહિતી મુજબ એમની જ રિવોલ્વરથી એમના જોડે ત્રણ જણા હતા. કઈ રીતે બન્યું, શું થયું, પણ ફાયરિંગ થયું છે. આમાં એક કારણ એમનું એવું પણ જાણવા મળ્યું છે મને હાલ કે એમને છ દુકાનો ખરીદી અને એક ભાઈ પટેલના નામે કરેલી હતી, રેવાસના રાજુભાઈના નામે, અને એમને કોઈ ગદ્દારી કરતો અને મોટા પૈસા એમના ઉચાપત કરેલ. એમને આર્થિક સંકળામણ ભરવું જેવું તો કોઈ હતું જ નહીં અને સારી એવી મિલકતો ધરાવે છે, પરંતુ કયા સંજોગોમાં કઈ રીતે બન્યું એ પોલીસ તપાસનો વિષય છે. એ અત્યારે તબક્કે હું વધારે નહીં કહી શકું, પણ એમને કોઈ આર્થિક સંકળામણનું કારણ નહોતું. એમને પોતાની ત્રણ દીકરીઓ છે, બરાબર, વેલ સેટ પરિવાર છે, અને આ મારા પરિવાર પર કુદરતે આ એક જે આઘાત મને આપ્યો છે, મા આશાપુરા મને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આપ સૌના આશીર્વાદથી એમનો પરિવાર અને મારા પાંચે ભાઈઓનો પરિવાર આ દુઃખમાંથી મજબૂત બને અને બહાર નીકળે, અને જે આ કૃત્ય કરનારાઓ પાછળ છે એમને કડકમાં કડક સજા મળે એ માટે હું સતત પ્રયત્નો કરી અને પોલીસની જોડે રહી હું પૂરો સહકાર આપી સત્ય બહાર લાવવા માટે પ્રયત્નશીલ છું.